નમસ્કાર મિત્રો, ગેમ થિયરીના કોન્સેપ્ટમાં આપણે સૌથી પહેલાં ડોમિનન્ટ સ્ટ્રેટજી એટલે કે પ્રભુત્વ ધરાવતી રમત અને તેના પછી આપણે નેશ સંતુલન શું છે તે સમજ્યું. આજના વિડીયોમાં આપણે કેદીઓની મૂંઝવણ શું છે તે સમજશું અને આગળ મિક્સ્ડ ગેમ શું છે, પછી રિપીટેડ ગેમ શું છે એ પણ આપણે સમજશું. તો રમતના સિદ્ધાંતની મૂળભૂત લાક્ષણિકતાઓ સમજ્યા બાદ હવે આપણે એક મહત્વપૂર્ણ રમત તરફ ધ્યાન આપીશું, જેને કેદીઓની મૂંઝવણ તરીકે ઓળખવામાં આવે છે. આ રમત એ આધુનિક અલ્પસ્તક ઇજારા સિદ્ધાંત તેમજ અર્થશાસ્ત્ર, વર્તન વિજ્ઞાન અને રાજકીય વિજ્ઞાનના અન્ય ઘણા ક્ષેત્રોમાં નવી સમજણ લાવવાનો સ્ત્રોત રહી છે. આ રમતમાં એક એવી પરિસ્થિતિને ધ્યાનમાં લે છે જ્યાં ગુનામાં ભાગીદાર એવા બે કેદીઓની બે અલગ અલગ રૂમમાં પૂછપરછ કરવામાં આવે છે અને તેમને વાતચીત કરવાની મંજૂરી નથી. દરેક કેદી પાસે ગુનો કબૂલ કરીને બીજાને ફસાવવાનો અથવા ગુનામાં ભાગ લીધો હોવાનો ઇનકાર કરવાનો વિકલ્પ હોય છે. જો ફક્ત એક શંકાસ્પદ કબૂલ કરે તો તે મુક્ત થઈ જશે અને બીજો શંકાસ્પદ જે કબૂલ કરતો નથી એને છ વર્ષની સજા થશે. જો બંને શંકાસ્પદો ગુનામાં સામેલ હોવાનો ઇનકાર કરે તો બંનેને એક વર્ષ માટે જેલમાં રાખવામાં આવે. આ રમત માટેની ચૂકવણી પે ઓફ મેટ્રિક્સ જે છે એ બતાવેલું છે, પ્લેયર એ માટે અને પ્લેયર બી માટે. એ કોન્ફેસ કરશે એટલે કે જે છે એ સ્વીકાર કરશે અથવા તો ડિનાય કરશે એટલે ના પાડી દેશે, ઇનકાર કરી દેશે. તો અહીં બે શંકાસ્પદો માટે શ્રેષ્ઠ વ્યૂહરચના કઈ છે? આ રમતનું સંતુલનનું પરિણામ શું છે? તો આ પ્રશ્નના જવાબ માટે આપણે એક ચોક્કસ વ્યૂહરચનાનું સંયોજન પસંદ કરીને ખેલાડીઓને મળતી ચૂકવણીઓની તુલના કરીએ. તો ચાલો આપણે ખેલાડી એથી શરૂ કરીએ. જો ખેલાડી બી ઇનકાર કરવાનું નક્કી કરે તો ખેલાડી એ કબૂલ કરીને વધુ સારી સ્થિતિમાં હશે, કારણ કે તે મુક્ત થઈ જશે. હવે ખેલાડી બી જે છે એ ઇનકાર કરે, આપણે જોઈએ તો અહીંયા આપણે પહેલાં પે ઓફ મેટ્રિક્સ બનાવી લઈએ કે માઇનસ ત્રણ માઇનસ ત્રણ માઇનસ સિક્સ ઝીરો ને ઝીરો સિક્સ માઇનસ વન ને માઇનસ વન. હવે ખેલાડી બી જે છે એ ઇનકાર કરશે. આ ખેલાડી બી છે ને એ અહીંયા કન્ફેસ છે અને અહીંયા ડિનાય છે, એટલે ડિનાય ઇનકાર કરશે ખેલાડી બી. તો ખેલાડી એ જે છે એ કબૂલ કરીને વધુ સારી પરિણામ મેળવી શકે છે. તો ખેલાડી આ એ છે, બરાબર, એ કોન્ફેસ કરશે અને અહીંયા ડિનાય કરશે, એટલે ઇનકાર કરી દેશે. તો અહીંયા કોન્ફેસ કરશે ખેલાડી એ, તો એના માટે આ ઝીરો જે છે એ, એનો મતલબ એને સજા નહીં થાય, એટલે એ મુક્ત થઈ જશે. અને જો ખેલાડી બી જે છે એ કબૂલ કરે, કોન્ફેસ કરે, તો એને ત્રણ વર્ષની સજા થશે. તો પણ ખેલાડી એ જે છે એ કબૂલ કરીને વધુ સારી સ્થિતિમાં હશે, કારણ કે તેને છ વર્ષની સજાને બદલે અહીંયા કન્ફેસ કરશે તો એને ત્રણ વર્ષની સજા થશે. આ એ માટે છે અને આ બી માટે છે. તો બી જો છે, બી જે છે એ કબૂલ કરશે એટલે કોન્ફેસ કરશે. અહીંયા ફરીથી તમને સમજાવી દઉં, આ થોડુંક મિક્સ થઈ ગયું. અહીંયા બી કોન્ફેસ ને ડિનાય, અહીંયા એ કોન્ફેસ ને deny, minus three three zero six minus zero minus. હવે એમ કે છે કે ખેલાડી બી જે છે એ કબૂલ કરશે, કોન્ફેસ એટલે કબૂલ કરશે ખેલાડી બી, તો એને ત્રણ વર્ષની સજા થશે, બરાબર. અને ખેલાડી એ જે છે એ કબૂલ કરીને પણ વધુ સારી સ્થિતિમાં રહેશે, કારણ કે તેને છ વર્ષની સજાને બદલે ત્રણ વર્ષની સજા થશે. અગર આ એ જે છે એ કન્ફેસ કરશે, અહીંયા કન્ફેસ છે ને, કન્ફેસ એટલે કે સ્વીકાર કરશે કે એને ગુનો કર્યો છે, કબૂલ કરશે, તો પણ એને જે છે એ ત્રણ વર્ષની સજા થશે છ વર્ષની જગ્યાએ, તો એ સારી પરિસ્થિતિમાં એ જે છે એ રહેશે. અને ખેલાડી એ જે છે, આમ ખેલાડી બી ગમે તે કરે, ખેલાડી એ કબૂલ કરીને વધુ સારી સ્થિતિમાં રહેશે. ખેલાડી બી જે છે એ કન્ફેસ કરે કે ન કરે, એટલે કબૂલાત કરે કે ના કરે, તો પણ આ ખેલાડી એ જે છે, ખેલાડી બી જે છે એ કન્ફેસ કરે કે ડિનાય કરે એટલે કે ઇનકાર કરે, તો પણ એ જે છે એ ફાયદામાં હોય છે બે પરિસ્થિતિમાં. તો અહીંયા જે છે આનો અર્થ એમ થાય છે કે ખેલાડી એ માટે પ્રભુત્વ ધરાવતી વ્યૂહરચના કબૂલ કરવી છે, એટલે કે એ માટે છે ને એક ડોમિનેટ સ્ટ્રેટજી છે, એટલે પ્રભુત્વ ધરાવતી સ્ટ્રેટજી છે કે બી ગમે એ કરશે પણ એ તો જે છે એ કબૂલ કરીને સારી પરિસ્થિતિમાં આવી શકશે.
આ જ રીતે ખેલાડી બી માટે પણ પ્રભુત્વ ધરાવતી વ્યૂહરચના કબૂલ કરવી છે. તેનું કારણ એ છે કે જો ખેલાડી એ કબૂલ કરે તો ખેલાડી બીને ત્રણ વર્ષની જેલની સજા થશે અને જો ઇનકાર કરે તો છ વર્ષની જેલની સજા થાય છે. આ દર્શાવે છે કે આ રમતનું અનન્ય નાશ સંતુલન બંને ખેલાડીઓનું કબૂલ કરવું છે. આ સંતુલન પ્રભુત્વ ધરાવતી વ્યૂહરચનાનું સંતુલન પણ છે, કારણ કે દરેક ખેલાડી પાસે બીજા ખેલાડીથી સ્વતંત્ર રીતે સમાન શ્રેષ્ઠ પસંદગી છે. આપણે પહેલા વિડીયોમાં પણ જોયું હતું કે ડોમિનન્ટ સ્ટ્રેટજી એટલે શું થાય, એટલે કે પ્રભુત્વ ધરાવતી રમત જે છે, પ્રભુત્વ ધરાવતી સ્ટ્રેટજી, એમાં એક ખેલાડી હશે એ પોતાની મરજી મુજબ સ્વતંત્ર પોતાના નિર્ણય લેશે, બીજો શું કરે છે તે નહીં જોવે. અહીં એ જે છે એ બીને નથી જોતું, બી કોન્ફેસ કરશે કે ડિનાય કરશે, એટલે ઇનકાર કરશે અથવા તો સ્વીકાર કરશે, કબૂલ કરશે, તો પણ એ માટે જે છે એ સ્વીકાર કરવું ફાયદાકારક છે. એટલે એનું પ્રભુત્વ ધરાવતી ગેમ છે, એ માટે પ્રભુત્વ ધરાવતી ગેમ છે. અને બી માટે પણ તે પ્રભુત્વ ધરાવતી ગેમ છે કે એક જે છે એ કન્ફેસ કરશે અથવા તો ડિનાય કરશે તો પણ એને બીને જે છે એ પોતાનો નિર્ણય સ્વતંત્ર છે કે એ કન્ફેસ કરશે તો એને ફાયદો થશે. એવી જ રીતના આ ગેમમાં નાશ સંતુલન પણ છે. હવે નાશ સંતુલન એટલે શું, મેં તમને શીખવાડ્યું હતું કે કેવી રીતના આપણે નાશ સંતુલન જોઈ શકીએ. તો અહીંયા પહેલાં એ માટે જે છે એ ઊભા જોવાનું, ઊભા પોઈન્ટ્સ કે એમાંથી બેમાંથી કયા મોટા છે, અને બી માટે આડા પોઈન્ટ્સ જોવાના કે કયા જે છે એ મોટા છે. કયું જે છે એ વધારે પે ઓફ આપે છે, એટલે વધારે એની ચૂકવણી આપે છે, એટલે એના માટે ફાયદાકારક, જે એના માટે ફાયદાકારક હોય એ જોવાનું. તો માઇનસ ત્રણ અને માઇનસ સિક્સ, તો એમાં જે છે એ કયું સારું છે, તો એને માઇનસ ત્રણ વર્ષની જેલની સજા થાય એ માટે સારું છે. અને ઝીરો અને માઇનસ વનમાં ઝીરો જે છે એ માટે સારું છે. હવે બી માટે આપણે જોઈએ તો બી માટે કયું સારું છે, ત્રણ અને છમાંથી, તો એને ત્રણ વર્ષની સજા થાય એના માટે સારું છે છ વર્ષ કરતાં. અને ઝીરો અને માઇન ઝીરો અને માઇનસ વનમાં શું સારું છે, એના માટે ઝીરો સારું છે કે એને એકેય વર્ષની સજા ના થાય. તો અહીંયા માઇનસ ત્રણ માઇનસ ત્રણ જે છે એ બે ગોળા આવ્યા અહીંયા, બરાબર, બે ગોળ, તો એને જે છે એ નાશ સંતુલન કહેવાય. જે જગ્યાએ આવી રીતના બે ગોળા આવે એને નાશ સંતુલન કહેવાય. તો અહીંયા એ માટે કબૂલ કરવું અને બી માટે કોન્ફેસ એટલે કે કબૂલ કરવું એ જે છે એ નાશ ઇક્વિલિબ્રિયમ છે, જે અહીં સમજાયું છે કે બંને ખેલાડીનું કબૂલ કરવું આ સંતુલનમાં પ્રભુત્વ ધરાવતી વ્યૂહરચનાનું સંતુલન પણ છે.
અહીંયા ડોમિનન્ટ સ્ટ્રેટજી પણ છે. આગળ જોઈએ તો, પરંતુ સંતુલનનું પરિણામે કબૂલ કરવું કબૂલ કરવું એ પેરેટો કાર્યક્ષમ પરિણામ નથી, કારણ કે જો તેઓ તેમના કાર્યનું સંકલન કરે અને ઇનકાર કરવો ઇનકાર કરવોની વ્યૂહરચના પસંદ કરે તો બંને શંકાસ્પદો વધુ સારી સ્થિતિમાં હશે. એટલે કે ઇનકાર કરવાથી બંને શંકાસ્પદોને માત્ર એક વર્ષની જ કેદની સજા થશે. હવે અહીંયા આપણે જોઈએ તો ઇનકાર કરવો, બરાબર, બંને જે છે એ ઇનકાર કરશે, એટલે આ પણ બી પણ જે ઇનકાર કરશે ને એ પણ ઇનકાર કરશે, તો એને માઇનસ વન માઇનસ વન જે છે એ એક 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 વર્ષની સજા થશે. તો એ પેરેટો ઇષ્ટતમ છે. અહીંયા જે માઇનસ ત્રણ માઇનસ ત્રણમાં નાશ સંતુલન થાય છે એ પેરેટો ઇષ્ટતમ નથી. એટલે કે ઇનકાર કરવાથી બંને શંકાસ્પદોને માત્ર એક વર્ષની કેદ થશે. જોકે સમસ્યા એ છે કે બંને શંકાસ્પદો એકબીજા સાથે વાતચીત કરીને સહકાર સુનિશ્ચિત કરી શકતા નથી. જો બંને એકબીજા પર વિશ્વાસ કરી શકતા હોત તો તેઓ ઇનકાર કરવો ઇનકાર કરવોની વ્યૂહરચના પસંદ કરીને વધુ સારી સ્થિતિમાં હોત. અહીં કેદીઓની મૂંઝવણ રમતનો ઉપયોગ અલ્પહસ્તક ઇજારાશાહીના વર્તનનું વિશ્લેષણ કરવા માટે ઉપયોગી છે. તેનો ઉપયોગ એવી પરિસ્થિતિ દર્શાવવા માટે કરી શકાય છે જેમાં પેઢીઓ સંમત થયેલ કિંમત સ્તરમાં ઘટાડો કરીને અથવા તો તેમના કોટા કરતાં વધુ ઉત્પાદન કરીને કાર્ટેલ કરાર તોડવા માટે લલચાય છે. ધારો કે ઓઇલનું ઉત્પાદન કરતી બે પેઢીઓ, પેઢી એ અને પેઢી બી જે છે એ કાર્ટેલ બનાવે છે. દરેક પેઢી પાસે સંભવિત વ્યૂહરચનાઓ છે: કાર્ટેલ કરાર સાથે વળગી રહેવું અને છેતરપિંડી કરવી. દરેક પેઢી કઈ વ્યૂહરચના અપનાવે છે તેના આધારે ચાર સંભવિત પરિણામો છે. આ ચુકવણીનું પે ઓફ મેટ્રિક્સ અહીંયા આપેલું છે. અહીં એમ કહે છે કે જ્યારે પેઢી બી જે છે એ કરારને વળગી રહે છે, સ્ટીક ટુ એગ્રીમેન્ટ રહે છે, અને ત્યારે પેઢી એ જે છે એ ચીટ કરે છે તો એને પાંચ મિલિયનનો નફો થાય છે અને કરારને વળગી રહીને એને ચાર મિલિયનનો નફો થાય છે એને. જ્યારે પેઢી બી જે છે એ છેતરપિંડી કરવાનું નક્કી કરશે, એટલે ચીટ કરવાનું નક્કી કરશે, ત્યારે પેઢી એ જે છે એ કરારને વળગી રહીને એને એક મિલિયનનો નફો થાય છે અને એ ચીટ કરશે તો એને ત્રણ મિલિયનનો નફો થાય છે. એટલે ફર્મ એ માટે જે ચીટ કરવું એના માટે વધારે નફાકારક છે. છેતરપિંડી કરીને એ વધારે નફો મેળવે છે. આ દર્શાવે છે કે પેઢી બી દ્વારા કોઈપણ વ્યૂહરચના પસંદ કરવામાં આવે તો પેઢી જે એ જે છે એ છેતરપિંડી કરીને, એટલે ચીટ કરીને વધુ વળતર પ્રાપ્ત કરી શકે છે. તેવી જ રીતે પેઢી એ દ્વારા કોઈપણ વ્યૂહરચના પસંદ કરવામાં આવે તો પણ પેઢી બી જે છે એને છેતરપિંડી કરીને વધુ વળતર મળે છે. તેથી ભલે તેઓ બંને કરારને વળગી રહે અને સહકારી ઉકેલ જાળવી રાખે તો પણ વધુ સારી સ્થિતિમાં હશે, તેમ છતાં બંને પેઢીઓ છેતરપિંડી કરશે. આ ઉદાહરણ એ કેદીઓના મૂંઝવણની રમત જેવું જ છે.
આગળ જોઈએ તો મિશ્ર વ્યૂહરચનાઓમાંના સંતુલન. અત્યાર સુધી આપણે જે રમતો જોઈ છે તેમાં આપણે એવી વ્યૂહરચના ધ્યાનમાં લીધી છે જેમાં ખેલાડીઓ એકવાર ચોક્કસ પસંદગી કરે પછી તેને વળગી રહે છે. આ પ્રકારની વ્યૂહરચનાને શુદ્ધ વ્યૂહરચના કહેવામાં આવે છે. આ એવી પરિસ્થિતિ છે જેમાં ખેલાડીઓ એક વ્યૂહરચનાને એક જેટલી સંભાવના સાથે પસંદ કરે છે. આ વિભાગમાં આપણે બીજી પ્રકારની વ્યૂહરચના પર વિચાર કરીશું. આ એક એવી પરિસ્થિતિ છે જેમાં ખેલાડીઓ દરેક પસંદગીને અમુક સંભાવના સોંપે છે અને તે સંભાવનાઓ અનુસાર તેમની પસંદગીઓ રમે છે. ઉદાહરણ તરીકે, જો પેઢી એને પચાસ ટકા સમય ઉપર રમવાનું અને પચાસ ટકા સમય નીચે રમવાનું પસંદ કરી શકે છે. આપણે પહેલાં જે રમત જોઈ એમાં તે પૂરેપૂરી એક સંભાવનાથી ખેલાડી રમે છે કે મારે કાં તો ઉપર ઉપર બાજુ જોઈએ છે અથવા તો નીચે બાજુ. અહીંયા મિશ્ર રમત જે છે એમાં એમ કહે છે કે ઉપર રમવાનું પચાસ ટકા અને ડાબી બાજુ નીચે રમવાનું પચાસ ટકા. જ્યારે પેઢી બી જે છે એ પચાસ ટકા ડાબી બાજુ અને પચાસ ટકા જમણી બાજુ રમવાનું પસંદ કરી શકે છે. આ પ્રકારની વ્યૂહરચનાઓને મિશ્ર વ્યૂહરચનાઓ કહેવામાં આવે છે. આ એવી વ્યૂહરચના છે જેમાં ખેલાડીઓ પસંદ કરેલી સંભાવનાના સમૂહના આધારે બે કે તેથી વધુ સંભવિત ક્રિયાઓમાંથી એક રેન્ડમ પસંદગી કરી શકે છે. જો પેઢી એ અને પેઢી બી ઉપર આપેલી ઉપર આપેલી મિશ્ર વ્યૂહરચનાઓનું પાલન કરે તો પેઓફ મેટ્રિક્સ ચારમાંથી દરેક કોષમાં અંત પામવાની સંભાવના વન બાય ફોર હશે. આ રીતે એ માટે સરેરાશ ચૂકવણીઓ શૂન્ય હશે. અહીંયા ચૂકવણીઓ આપેલી છે એ માટે અને બી માટે. આ પે ઓફ મેટ્રિક્સ જે છે એના ઉપરથી કે આ પે ઓફ મેટ્રિક્સ છે, બરાબર, તો એમાં આની ચૂકવણી કેવી રીતના આપી છે? તો અહીંયા ચાર છે, બરાબર, એટલે વન બાય ફોર ઇન્ટુ આ પહેલું અંક ઝીરો, પછી one by four into zero, one by four into minus one અને one by four into one. એટલે એ માટેના ચાર પે ઓફ મેટ્રિક્સ અને બી માટેના ચાર. બી માટે મેં તમને કીધું હતું ને આડું જવાનું, ઝીરો, માઇનસ વન, ઝીરો અને માઇનસ થ્રી. એ માટે ઊભું જવાનું અને બી માટે આડું જવાનું. આ બી માટેની એની સ્ટ્રેટજી અહીંયા સ્થિર હોય એટલે આ બીની સ્ટ્રેટજી શું છે?
એવી રીતના પે ઓફ મેટ્રિક્સ નીકાળેલું છે, એટલે એની ચૂકવણીઓ. આગળ જોઈએ તો શુદ્ધ વ્યૂહરચનાઓ કરતાં મિશ્ર વ્યૂહરચનાઓનો એક ફાયદો છે કે તે આપણને અમુક ચોક્કસ અમુક રમતો માટે નાશ સંતુલન નક્કી કરવાની મંજૂરી આપે છે, જેમાં શુદ્ધ વ્યૂહરચનાઓમાં નાશ સંતુલન હોતું નથી, જેમ કે કોષ્ટક ત્રણ પોઈન્ટ દસ દ્વારા રજૂ કરાયેલી રમત. પરંતુ મિશ્ર વ્યૂહરચનાઓમાં નાશ સંતુલન કેવી રીતે નક્કી કરી શકાય? શું તે શુદ્ધ વ્યૂહરચનામાં નાશ સંતુલનથી અલગ છે? મિશ્ર વ્યૂહરચનામાં નાશ સંતુલન એ એવા સંતુલનનો ઉલ્લેખ કરે છે જેમાં દરેક ખેલાડી અન્ય ખેલાડીની પસંદગીની આવૃત્તિ એટલે કે ફ્રીક્વન્સી જોઈને ધ્યાનમાં રાખીને તેની વ્યૂહરચનાઓ રમવા માટે શ્રેષ્ઠ આવૃત્તિ એટલે શ્રેષ્ઠ ફ્રીક્વન્સી પસંદ કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો મિશ્ર વ્યૂહરચનામાં નાશ સંતુલન એ મિશ્ર વ્યૂહરચનાની જોડી છે. એમાં પીઆર એટલે રો અને પીસી એટલે કોલમ કોલમ છે, જેમાં દરેક ખેલાડી બીજા ખેલાડીની વ્યૂહરચનાને ધ્યાનમાં રાખીને પોતાની અપેક્ષિત ચૂકવણીઓને મહત્તમ બનાવે છે અને એની સંભાવના એટલે કે પ્રોબેબિલિટી પસંદ કરે છે. અહીં પીઆર જે છે એ રો દ્વારા તેની વ્યૂહરચના રમતવાની રમવાની સંભાવના દર્શાવે છે અને પીસી જે છે એ કોલમ દ્વારા તેની વ્યૂહરચના રમવાની સંભાવના દર્શાવે છે. હવે આપણે મિશ્ર વ્યૂહરચનામાં સંતુલન કેવી રીતે નક્કી કરવું તે સમજવા માટે ફરીથી મેચિંગ પેનિસ રમતને ધ્યાનમાં લઈએ. આપણે પહેલાં જોયું હતું પહેલાંના વિડીયોમાં કે મેચિંગ પેનિસ એવી રમત છે જેમાં નાશ સંતુલન હોતું નથી. તો આ મેચિંગ પેનિસ રમત લીધી છે કે એમાં મિશ્ર વ્યૂહરચનામાં નાશ સંતુલન કેવી રીતે હોઈ શકે. તો ધારો કે રો માને છે કે કોલમ જે છે એ પી સંભાવના સાથે હેડ રમે છે. રો એવું માને છે કે કોલમ જે છે એ પી સંભાવનાથી હેડ રમે છે, બરાબર? અને જો રો હેડ રમે તો તેને પી સંભાવના સાથે ક્યુ મળે છે. પી સંભાવનાની સાથે શું મળે છે? ક્યુ મળે છે. અને વન માઇનસ પી સંભાવના સાથે માઇનસ વન મળે છે. અહીંયા જે છે એ વન માઇનસ પી છે, આ પી છે અને અહીંયા વન માઇનસ પી, આ ટેલ જે છે એ, તો એને જે છે એ માઇનસ વન મળે છે. તેથી જ્યારે ખેલાડી કોલમ હેડ રમે છે, કોલમ હેડ રમે છે અહીંયા, ત્યારે ખેલાડી રોની અપેક્ષિત ચૂકવણી એ one P plus minus one one minus P એટલે કે ટુ પી માઇનસ વન બરાબર છે. તેવી જ રીતે રો ટેલ્સ રમે તો તેને માઇનસ વન મળે છે. જ્યારે કોલમ હેડ રમે ત્યારે ટેલ્સ રમીને તે અપેક્ષિત ચૂકવણી minus one P plus one one minus P is equal to one minus two P બરાબર છે.
જ્યારે ખેલાડી કોલમ હેડ રમે છે ત્યારે ખેલાડી રોની અપેક્ષિત ચૂકવણીઓ, અહીંયા હેડ રમશે ત્યારે જે છે એ વન પી, એટલે આ વન છે ને, અને અહીંયા પી છે આ, એટલે વન પી પ્લસ આ માઇનસ વન માઇનસ વન, આ વન માઇનસ પી આપણે ઉપર લખ્યું ને એ વન માઇનસ પી. હવે આને આપણે જોઈએ તો સિમ્પ્લિફાય કરશું તો ટુ પી માઇનસ વન થશે, વન પી ને પી એટલે ટુ પી માઇનસ વન, બરાબર. અને તેવી જ રીતે રો ટેલ્સ રમશે, આ રો જે છે એ ટેલ્સ રમશે તો તેને માઇનસ વન મળશે. જ્યારે કોલમ જે છે એ હેડ રમશે, અહીંયા હેડ રમશે ત્યારે એને જે છે એ વન મળશે, બરાબર. તો હવે આની અપેક્ષિત ચૂકવણીઓ શું છે? તો માઇનસ વન પી, આ પી જે છે ને અહીંયા, એટલે આ માઇનસ વન નીચેનો રોનો લીધો, માઇનસ વન માઇનસ વન રોનો, પછી આ પી અહીંયા કોલમને આપણે પી કીધા છે, હેડને કોલમમાં હેડને આપણે પી કીધું છે એટલે પી અહીંયા લખવાનો, પ્લસ અહીંયા વન છે એટલે વન, અને આ જે છે એ probability one minus P. Okay sorry, અહીંયા અહીંયા ટેલ લીધી છે ને રો માટેની ટેલ, તો અહીંયા માઇનસ વન ને આ વન આવશે એટલે વન વન માઇનસ પી. આ જે છે એ કોલમ માટે છે. અહીંયા જોઈ લો કે જ્યારે કોલમ હેડ રમશે, કોલમ હેડ રમશે ત્યારે રોની રો ટેલ્સ રમીને એની અપેક્ષિત ચૂકવણીઓ માઇનસ વન પ્લસ આ પણ જે છે એ વન વન માઇનસ પી એટલે કે થશે વન માઇનસ ટુ પી. બંને ખેલાડીઓ રો અને કોલમ માટે અપેક્ષિત ચૂકવણીઓ નીચેના કોષ્ટકમાં આપેલી છે. બંને અપેક્ષિત ચૂકવણીઓ જોઈએ તો તો રો માટેની અને અહીંયા કોલમ માટેની ચૂકવણી આપેલી છે one minus one minus one one, આ બરાબર. હેડને આપણે પી કીધું અને આને આપણે one minus one minus P કીધું, ત્યારે જે છે એની અપેક્ષિત ચૂકવણી વન પી, પછી અહીંયા છે one minus minus one one minus P એટલે કે two P minus one. Tails માટે જે છે એ અહીંયા જે છે એ પી એડ કરી દેવાનો, માઇનસ વન હારે પી એડ કરી દેવાનો અને પ્લસ એની પ્રોબેબિલિટી પ્લસ આની ટેલની પ્રોબેબિલિટી એડ કરી દેવાની.
કે એમાં રો માટે જોઈએ, આપણે શીખ્યું હતું કે અહીંયાના માટે જોઈએ, ડાબી બાજુના ખેલાડી માટે જોશું તો એ આપણે ઊભા જોવાનું હેડ અને ટેલ, અને આ ઉપર જે હશે એના માટે કોલમ માટે આડું જોવાનું. અહીંયા જે છે એ વન અને માઇનસ વન, અને આ જે પહેલાં પહેલાં છે એ રો માટેના છે, તો એની ટેલ્સ માટેની પ્રોબેબિલિટી માઇનસ વન છે, સોરી હા એની ટેલ્સ માટેની પ્રોબેબિલિટી માઇનસ વન છે અને અહીંયા જે છે એ વન છે. કોલમ અગર માઇનસ વન લેશે ત્યારે એ જે છે એનું વન આવશે. એટલે અહીંયા જે છે એ રો માટેની બીજી પ્રોબેબિલિટી છે વન વન માઇનસ પી. અહીંયા ઉપર લખેલું છે એ ખાલી એની પ્રોબેબિલિટી સાથે મલ્ટીપ્લાય કરી દેવાનું, ગુણ ગુણાકાર કરી દેવાનો, તો એ થશે વન માઇનસ ટુ પી. અને કોલમ માટે જોઈએ તો આપણે અહીંયા જે છે એ ક્યુ લખી નાખવાનો, અહીંયા માઇન વન માઇનસ ક્યુ લખી નાખવાનો, પછી આ બેયને ગુણાકાર કરી દેવાનો કે વન ઇન્ટુ ક્યુ પ્લસ એની પ્રોબેબિલિટી એડ કરી દેવાની. કોલમમાં આવી રીતના જવાનું એટલે માઇનસ વન આવશે અહીંયા, કે minus one into Q plus આ વન છે ને એટલે વન, પછી અહીંયા જે છે એ આપેલું વન માઇનસ ક્યુ. અહીંયા એવી જ રીતે પહેલાં જે છે એ વન આપેલું છે તો વન ક્યુ એટલે આ ક્યુ જે છે એ, અને અહીંયા વન માઇનસ ક્યુ એ માઇનસ વન સાથે, તો એની પ્રોબેબિલિટી શું થશે વન માઇનસ ટુ ક્યુ અને ટુ ક્યુ માઇનસ વન. આવી રીતના પ્રોબેબિલિટી શોધવાની હોય મિશ્ર પદ્ધતિમાં. હવે ધારો કે કોલમ દ્વારા હેડ રમવાની સંભાવના ક્યુ છે, જો કોલમ હેડ રમે તો તેને ક્યુ સંભાવના સાથે માઇનસ વન અને વન માઇનસ ક્યુ સંભાવના સાથે વન મળે છે. તેથી રો હે રો દ્વારા હેડ રમવામાં આવે ત્યારે કોલમ દ્વારા હેડ રમીને મળતું અપેક્ષિત વળતર minus one Q plus one minus Q એટલે કે વન માઇનસ ટુ ક્યુ જેટલું થાય છે. આપણે એ જ રીતે રો ખેલાડી માટેનું અપેક્ષિત વળતર શોધી શકીએ છીએ, જે ઉપરના અપેક્ષિત વળતરના કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ ટુ પી માઇનસ વન છે. હવે બે ખેલાડીઓ માટેના અપેક્ષિત વળતરને જોતા આપણે તેમની શ્રેષ્ઠ વ્યૂહરચના કેવી રીતે નક્કી કરી શકીએ? તેમની શ્રેષ્ઠ વ્યૂહરચના નક્કી કરવા માટે આપણે તેમના અપેક્ષિત વળતરની સરખામણી કરવી પડશે કે જો ટુ પી માઇનસ વન એ વધારે છે વન ટુ વન માઇનસ ટુ પીથી, તો સરેરાશ રીતે રો માટે હેડ રમવું એ ટેલ રમવા કરતાં વધુ સારું છે. તેવી જ રીતે જો ટુ પી માઇનસ વન એ લેસ ધેન હશે એટલે કે ઓછું હશે વન માઇનસ ટુ પીથી, તો રો માટે ટેલ રમવું છે એ હેડ રમવા કરતાં વધુ સારું છે. બીજી બાજુ two P minus one is equal to one minus two P હશે તો રોને ગમે તે વ્યૂહરચના અપનાવવાથી સમાન અપેક્ષિત વળતર મળશે. આ કિસ્સામાં રો હેડ, ટેલ અથવા સિક્કો ઉછાળીને રેન્ડમાઇઝ કરી શકે છે, તેવી જ રીતે કોલમ માટે પણ આપણે શ્રેષ્ઠ વ્યૂહરચના નક્કી કરી શકીએ છીએ. જેમ આપણે અગાઉ વ્યાખ્યાયિત કર્યું છે કે મિશ્ર વ્યૂહરચનાના નાશ સંતુલનમાં ઓછામાં ઓછો એક ખેલાડી રેન્ડમાઇઝ વ્યૂહરચના અપનાવે છે અને કોઈપણ ખેલાડી જે છે એ શુદ્ધ વ્યૂહરચના અપનાવીને તેમના અપેક્ષિત વળતરમાં વધારો કરી શકતો નથી. જો કે રેન્ડમાઇઝ વ્યૂહરચના માટે અપેક્ષિત વળતરની સમાનતા જરૂરી છે. જો કોઈ ખેલાડીને વ્યૂહરચના વચ્ચે રેન્ડમાઇઝ કરવાનું હોય તો આ બંને વ્યૂહરચનાઓ સમાન અપેક્ષિત વળતર આપવી જોઈએ, અન્યથા ખેલાડી તેમનામાંથી એકને પસંદ કરશે અને બીજી વ્યૂહરચના અપનાવશે નહીં. આથી ખેલાડી દ્વારા કોઈ ચોક્કસ વ્યૂહરચના પસંદ કરવાની સંભાવના એ આપેલ ખેલાડીની બે વ્યૂહરચનાઓના અપેક્ષિત વળતરને સરખાવી શકાય છે. એટલે કે રો માટે ટુ પી માઇનસ વન અને વન માઇનસ ટુ પી. આપણે જે આ એક્સપેક્ટેડ સંભાવના જોઈ હતી, અહીં આપણે પ્રોબેબિલિટી નીકાળી હતી રો માટે. રો માટેની પ્રોબેબિલિટી શું છે? ટુ પી માઇનસ વન અને વન માઇનસ ટુ પી. તો એ જ આપણે અહીંયા લખ્યું છે કે રો માટે જે છે એ ટુ પી માઇનસ વન અને વન માઇનસ ટુ પી, એટલે ટુ પી ને ટુ પી થશે four P is equal to one ને વન ટુ. એટલે પી માટે જે પ્રોબેબિલિટી જે છે એ ફોર બાય ટુ એટલે વન બાય ટુ. એવી જ રીતના કોલમ માટે જોઈએ તો આપણે કોલમ માટે પ્રોબેબિલિટી નીકાળી નીકાળેલી છે અહીંયા વન માઇનસ ટુ ક્યુ અને ટુ ક્યુ માઇનસ વન. એ હવે આપણે જોઈએ તો કોલમ માટે જે છે એ વન માઇનસ ટુ ક્યુ અને ટુ ક્યુ માઇનસ વન, એટલે એના માટે પણ થશે ટુ ક્યુ અને ટુ ક્યુ એટલે four Q is equal to one plus one is equal to two. એટલે ક્યુ માટે ફોર બાય ટુ એટલે કે વન બાય ટુ. એટલે બંને માટે જે પ્રોબેબિલિટી છે એ one by two one by two. આમ મેચિંગ પેનિસ ગેમમાં પણ મિશ્ર વ્યૂહરચનામાં નાશ સંતુલન તે સંભાવના દ્વારા વ્યાખ્યાયિત થાય છે જે રો અને કોલમ માટે અપેક્ષિત વળતરને મહત્તમ કરે છે. એટલે કે સંતુલન પર રો જે છે એ પચાસ ટકા સમય હેડ રમીને અને પચાસ પચાસ ટકા સમય ટેલ રમે છે, તેવી જ રીતે કોલમ પણ પચાસ ટકા સમયે હેડ અને પચાસ ટકા સમયે ટેલ રમે છે. એટલે કે સંતુલન પર રો પચાસ ટકા સમય હેડ અને પચાસ ટકા સમય પર ટેલ રમે છે, તેવી જ રીતે કોલમ પણ પચાસ ટકા સમય પર હેડ અને પચાસ ટકા સમય પર ટેલ રમે છે. તેથી આ રમતનું મિશ્ર વ્યૂહરચનામાં અનન્ય ન્યાસ સંતુલન શું છે? One by two one by two. હવે છે પુનરાવર્તિત રમત, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજશું. ત્યાં સુધી happy learning, keep growing and thanks for watching.